બંધ કરી દેશો. એ એ વાતને ચૌદ તારીખ પછી આ કેટલો દિવસ થયા, અત્યાર સુધી અમે રાહ જોઈ, હજી તમે કેટલી રાહ જોવડાવશો?
એટલે તંત્રને પડેલી નથી, આનો મતલબ એ થયો.
વસ્તુ નથી, સરકારની વસ્તુ છે.
હા, એમ. આ તો સરકારની વસ્તુ છે. તો સર, તમે તમે પાણી છાંટવા ટેન્કર રાખ્યા છે?
રાખ્યા છે, ચાલુ થઈ ગયું છે.
દેખાય છે, ટેન્કર આવ્યો દેખાય છે.
ચાલુ થઈ ગયું છે.
અમે
ચાલુ ચાલુ રસ્તામાંથી જો તમે મારી સાથે ચાલો, તમે બતાવો.
આવે છે ને. નહીં નહીં એક મિનિટ, એક કામ કરો, આપણે બેસો, જ્યાં સુધી ટેન્કર અહીંયા નહીં આવે ત્યાં સુધી અમે નથી. બેસો, ટેન્કર બોલાવો, અહીંયા સુધી જાઓ ને. બેસો બેસો બેસો, બધા બેસો. જ્યાં સુધી ટેન્કર નહીં આવે ત્યાં સુધી બેસો.
આરટીઆઈ ફાઇલ કર્યું, એનો જવાબ આપવાની ઓકાત નથી. આ છે આરએનબી ડિપાર્ટમેન્ટ ભાઈ. આરટીઆઈ હું ફાઇલ કરી કે આ જમીન જે તમે રોડ બનાવો છો એની અંદર બીએમ ડીબીએમ નો શું લેયર છે, એનો જવાબ આપવાનો ઓકાત નથી.
એમની પાસે જવાબ જ નથી.
ભણેલા નથી.
એમની કોઈ નીતિ નિયમ જ નથી.
હું જાતે બે વર્ષથી ભોગું છું સાહેબ. આરટીઆઈ ફાઇલ કરી, એ એક જવાબ મળ્યો નથી મને. આ તમારે ઓર ચાર વાર જઈને આવ્યો આપણા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પાસે, વસાવા સાહેબ, એવી વસાવા સાહેબ, એ લખવા તૈયાર નથી કે કોણ ઇન્સ્પેક્ટર છે કે કોણ અધિકારી છે જે માપણી કરે છે, ઇન્સ્પેક્શન કરે છે. એ રિપોર્ટ આપવા તૈયાર નથી સાહેબ આરટીઆઈ ની, કે તમે જે આ રોડ ખરાબ થાય છે તો એમાં બીએમ ડીબીએમ નો લેયર કેટલો મોટો છે, ડબ્લ્યુએમએમ નો લેયર કેટલો મોટો છે, એ આપવા તૈયાર નથી. હું મારું નામ છે વિનય મોદી, મારો મોબાઈલ નંબર છે આઠસો પંચોતેર આઠસો એકોતેર છપ્પન ઓગણસાઠ. બે વર્ષ થઈ ગયા, આરટીઆઈ નો જવાબ આપવાની ઓકાત નથી આરએનબી ડિપાર્ટમેન્ટની.
તમે જે કંઈ રજૂઆત છે
અને ત્રણ વાર મળી આવ્યો એવી વસાવા સાહેબને.
એ જે ઉપર આગળ સરકારમાં અહીંયા બધે પહોંચાડી દો. અ, લોકોને ત્રાસ અ, કરીને કોઈ મુશ્કેલી ના પડે એટલા માટે અત્યારે પાણી અ, ચાલુ કરાવી જ દીધું છે, તો એ આગળ ફટાફટ અને એ કરાવી દો અને રેગ્યુલર
થઈ ગયું છે પાણી ચાલુ, રાજપારડી આગળ આવે જ છે.
અહીંયા સુધી ના
કન્ટિન્યુ ના રહે અને જ્યાં સુધી એમના બીજો રસ્તાનો નિકાલ ના હોય ત્યાં સુધી કન્ટિન્યુ રાખો પાણી.
ને કેટલા દિવસમાં રોડ
હા, ના ચાલુ એ આપણે ટ્રાફિક રાખવાનો છે.
સાહેબ, ખાલી સારું લગાડવા વાત નહીં.
પાણી તો હમણાં ચાલુ કર્યું, તમે એક લાઈન મારીને પછી પાછું રિટર્ન ગયું છે તમારું ટેન્કર.
પાણી ખાલી થઈ ગયું હશે ને, આપણે બે ટેન્કર.
અરે દાદા,
બે પૂરા ના થાય, અડધો કે- અડધો કિલોમીટર સાથે જતો રહ્યો. તમને તમને હું જણાવી દઉં કે થોડોક તમે પાણી છાંટવાનું કહો છો, બરાબર?
ના થાય, અડધું ટેન્કર ભરીને આવે. તમે જોયું છે ફૂલ ટેન્કર ભરે છે એવું?
જ્યાં સુધી રસ્તાનું કામ
તમે સુપરવાઇઝર કર્યું છે તમે કોઈ દિવસ?
રસ્તાનું કામ જ્યાં સુધી ચાલુ
ખાલી વાતો કરીને જવાની વાત, છૂટવાની વાત ના કરો. અમને કામ બતાવો, અહીંયા દેખાડો. અડધું ટેન્કરો લઈને આવે છે, અમને ખબર છે, આટલે ત્યાં જતા પૂરું થઈ જાય ને આમ આમ છાંટી જાય તો પાણી છંટાય એ રીતના.
અને રસ્તાનું કામ જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી તમે એમ કહો તમે એમ કહો છો કે અમે પાણી છંટાવીશું. અહીંયા જ્યાં સુધી ટેન્કર નહીં આવે ત્યાં સુધી અમે હટવાના નથી. અને બીજું કે જો ડસ્ટ ઉડશે તરત અમે ગાડીઓ રોકી દઈશું, એની જવાબદારી તમારી રહેશે.
બીજી વસ્તુ સાંભળો, તમે કહો છો વર્ક ઓર્ડર મળવાનો છે, કામ બી પ્રોપરલી ચાલવું જોઈશે.
ડસ્ટ ડસ્ટ ઉડવાનું ચાલુ થશે એટલે અમે ગાડીઓ રોકી દઈશું. અમે અમે પીઆઈ
જે મટીરિયલ
ખાલી પાણી છાંટવાનું કામ છે તમારું કે
સાહેબને પણ કહીએ છીએ.
તે થવું જોઈએ.
આખું કામ છે તમારું?
જો આ ટૂંકમાં ટેન્ડર મળી ગયું છે, હવે એજન્સી
એ ટેન્ડરની વાત ના કરો.
ટેન્ડરમાં એક મિનિટ, તો ટેન્ડરમાં તમે એસ્ફાલ્ટ રોડ બનાવવાના છો કે આરએમસી રોડ બનાવવાના છે?
એજન્સી મળી ગયો છે. એજન્સીને હવે ટૂંક સમયમાં કામ એજન્સી સીસી રોડ બનવાનો છે, આપણે આરસીસી રોડ બનવાનો દસ કિલોમીટર સુધીમાં એનું ટેન્ડર મંજૂર થઈ ગયું છે.
દસ કિલોમીટર એટલે ચોકડીથી ગણવાનું દસ કિલોમીટર, અચ્છા, એટલે વાસુદેવ કોરી સુધી આવશે.
ઝીરો થી દસ, ઝીરો થી દસ, બરાબર. દસ થી બાવીસ આપણો છે અને દસ થી બાવીસ આપણે બિટ્યુમિનસ રોડ બનવાનો છે, બરાબર.
વાસુદેવ કરો સુધી આવે.
અચ્છા, બે એસ્ફાલ્ટ રોડ
એટલે ત્યાંથી આજે અમે બાવીસ કિલોમીટર આગળથી આપણે પેવર મૂકી દીધું છે. એ લોકો મુજબ પેટા પટ્ટા મારવાના ચાલુ કરી દીધા આજથી અમે
ત્યાં એટલો ડસ્ટિંગ નો પ્રોબ્લેમ નથી. ફ્લેવર અહીંયા મૂકો તમે,
પેવર આ મળી ગયું છે ટેન્ડર એજન્સીને.
નહીં નહીં, એ અહીંયા પેવર નો લાગે અહીંયા.
તો ત્યાં સુધી અમે ડસ્ટ ખાવાનો છે.
એજન્સીને
એના માટે
વડીલ વડીલ નહીં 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 વડીલ
ત્યાં સુધી અમે ડસ્ટ ખાઈશું.
એટલા માટે અમે પાણી છંટકાવ કરીએ છીએ.
વડીલ, આ આ ઓકે છે. આરસીસી રોડ બનવાનું છે, એમાં પેવર કામ નહીં લાગે વડીલ.
એ તો સાહેબ આપણને ખબર છે કે આરસીસી રસ્તો બનતા એક વર્ષ લાગી જાય. હા,
આરસીસી રોડ બનશે એવું કેવું છે, એમાં પેવર કામ નહીં લાગે. પેવર જે છે એ એસ્ફાલ્ટમાં કામ લાગે.
પણ હું એ જ કહું છું કે આરસીસી રસ્તો
અરે સાહેબ, હમણાં
અરે
બને.
તો દિવાળી પહેલા એવું કઈ
અરે હું તમારે જોડે જ છું લા.
હા સાહેબ, મોદી સાહેબ,
હમણાં દિવાળી પહેલા એવું દિવાળી પહેલા એવું કઈ ગયા કે દિવાળી પછી
હા,
હું એ જ કહેવા માંગુ છું કે આરસીસી રસ્તો બને ત્યાં સુધી તમે ગ્રીટનો માલનો ફ્લેવર માર દો,
રસ્તો ચાલુ કરીશું, એવું તો કઈ ગયેલા.
ફ્લેવર મારજો. હા,
બરાબર? તો
એ તો આખો ડબલ્યુ એમ એમ બનાવશો ને પેલા,
જો મળે ને તો પાછો ઓલી પાછું કાઢવું પડે, એ પાછું વાત.
વસ્તુ સાંભળો, તમે પેલા એજન્સીને વર્ક ઓર્ડર મળવા દો, એટલે એજન્સી પછી કરશે કામગીરી.
પણ વર્ક ઓર્ડર ક્યારે મળશે?
વર્ક ઓર્ડર બસ ચાલુમાં છે, પ્રોસેસમાં છે અત્યારે.
જ્યાં સુધી સાડે સાત ટકા નહીં મોકલે ત્યાં સુધી
સરકારી સરકારી
વર્ક ઓર્ડર મળે ત્યાં સુધી રસ્તો બંધ રાખીએ અમે.
નહીં મળે.
હા, અમે કઈ ધમાલ નથી કરવાની.
અને તમારા
હા, વર્ક ઓર્ડર મળે ત્યાં સુધી રસ્તો બંધ રાખીએ અમે.
પાણી ક્યાં સુધી છટકાવવાની જવાબદારી અમારી છે. પાણી છટકાવે, ટ્રાફિક રાખે રસ્તો.
કયા ખાડામાં લોલર મારેલું છે મને બતાવો.
વર્ક ઓર્ડર મળે ત્યાં સુધી રસ્તો બંધ રાખીએ અમે.
એમ જ માણસો છૂટા પથ્થર નાખે, લોલર બોલર કઈ ચાલતું નથી તમારું. અમે જોઈને આવ્યો સામે
ને તમારા માણસો જે ટેન્કર નું પાણી છાંટે ને, એટલે ટેન્કર છાંટતું હોય ને
લોલર તો ફોટા પડવાનું ભૂલ
કાર્પેટ કરવાની પણ કઈ પદ્ધતિ તો હોય ને તમારી યાર.
એટલે પાછળ પાછળ મોબાઈલ કરીને તમને ફોટા મોકલતા હોય અને સાહેબ પાછા મને ફોટા મોકલે
જો એજન્સીને એજન્સીને
અરે હું જાતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાળો છું, તમે જે કાર્પેટ કરો છો કાર્પેટ કામ કરવાની પણ કઈ
કે પાણી છંટાય છે. આગળ દસ ટેન્કર થઈ જાય એનું.
એવું નહીં. મારી વાત મારી વાત સાંભળો, આ ગાડીઓ મોટી ચાલે ને બાઈક વાળા લઈને જાય ને પથ્થર ઉડે ને એટલે ડાયરેક્ટ વાગે.
પદ્ધતિ તો હોય ને યાર.
છોકરાઓ છોકરાઓ સ્કૂલે
અરે વાગે, તમે મારી ગાડી જો કેટલા કાકરા થઈ ગયા છે વિન્ડશીલ્ડના
હા હા એટલે તો આ વસ્તુ મંજૂરી
પુરાવો છો
આ રસ્તાના હિસાબે.
બધી વસ્તુ મંજૂરીમાં છે ભાઈ.
લોલર તો મારતા જ નથી. લોલર તો
આવી જોઈએ.
એક કામ કરો, તમે આવેદન પત્ર મને આપી દો છો, મારી રજૂઆત આગળ પહોંચાડું છું.
તમે
તમે એક કામગીરી
આવે
આગળ કોની પાસે જાશો? આરએનબી ડિપાર્ટમેન્ટમાં? આરએનબી ડિપાર્ટમેન્ટમાં એવી વસાવા ભણેલો છે
કોઈને નહીં.
એમના ઉપર
ભાઈ?
એ કોઈ આપણે
એક્ઝિક્યુટિવ એન્જિનિયર કઈ ભણેલો છે? આરટીઆઈ ની જવાબ આપવાની ઓકાત નથી.
સાહેબ, મારી વાત સાંભળો, કોઈ લેખિતમાં આપી આપીને
અમે અમે
આરટીઆઈ, અરે દાદા, આરટીઆઈ આરટીઆઈ ની
થાકી ગયા.
અમે અમે
રિપ્લાય કરવાની ઓકાત નથી.
એમાં તો કેવાય એન્જિનિયર કે પથ્થર પડાવે ટાઈમે તો રોલર ચલાવો છો,
આ છે આરએનબી ડિપાર્ટમેન્ટ.
અમે
તેને બી બોલાવો.
આ પથ્થર છૂટા પડે કે નહીં પડે?
અમે તમને આવેદન પત્ર આપીએ, તમે અમને લેખિતમાં આપો. ચાલો,
લેખિતમાં નો આપી શકીએ.
હા, તમે
અમે
વસ્તુ એ છે,
તમે આપો, તમે
પણ નથી આપતા તમને.
તો પાણી તો
આપો.
જો
છાંટવાનું લિખિતમાં આપી શકો, નહીં આપી શકો?
હું અત્યારે સક્ષમ અધિકારી નો કહી શકું, એટલે હું જવાબદારી ન લઈ
એક
તો તમે શું
શકું.
મિનિટ કહો, એક
કામ આવ્યા અહીંયા? સક્ષમ અધિકારીને
વસ્તુ એ
મિનિટ કહો,
બોલાવો ને.
આવે છે પાછો ટાઈમ
હા, તમને કાલે અમે ખાલી એ કરવા માટે
તમે તો કોન્ટ્રાક્ટર છો ને,
હું ગવર્મેન્ટ નો માણસ છું,
મોકલેલા છે.
ગવર્મેન્ટ નો માણસ છો, એટલે કઈ બેસો છો તમે? ઓફિસ કઈ છે આપણી?
આપણી ભરૂચમાં છે અમારી ઓફિસ.
બોલાવો સાહેબ, સક્ષમ અધિકારી સાહેબને બોલાવો.
ભરૂચમાં આરએનબી ડિપાર્ટમેન્ટ, આરએનબી આરએનબી ડિપાર્ટમેન્ટમાં છે.
તે
હા હા
આરએનબી ડિપાર્ટમેન્ટમાં એવી વસાવાની રિપોર્ટ કરો છો?
અત્યારે એવી વસાવા નથી, તમારે એસઆર પટેલ સાહેબ છે અત્યારે.
પટેલ સાહેબને રિપોર્ટ કરો છો તમે?
હા,
પાણી તો અત્યારે ચાલુ
હા,
અમારા ટૂંકમાં સિટી સબ ડિવિઝન લાગુ પડે.
ના ના પાણી સાથે આપણે લેવા દેવા નથી. આપણે
વસ્તુ એ તમારું આવેદન પત્ર સાંભળો, તમે આવેદન પત્ર લઈ લઈએ છીએ, પાણી છંટકાવ કરીએ છીએ, ચાલુ જ કરી દીધું છે.
ચાલુ કરી
હા, તો એમ સુધી પહોંચે ત્યાં અહીંયા સુધી, ત્યાં સુધી શું કરે?
મારી સાથે ચાલો, જોઈ લો.
આપણે અહીંયા જોઈશું ને.
આવશે, આવશે.
ઓ ભાઈ, અહીંયા જ જોઈશું અમે.
આવશે.
હા, તો બોલાવો ટેન્કર.
ચંદન પાર્ક સુધી ચાલુ કર્યું છે ખાલી.
ચાલુ, બે ટેન્કર ચાલુ છે.
અરે, ચંદન પાર્ક સુધી ચાલુ છે ખાલી.
કેટલા ટેન્કર?
ચંદન પાર્ક સુધી ચાલુ છે ખાલી, મોટા ભાઈ, ખાલી ચંદન પાર્ક સુધી ચાલુ છે બસ.
દસ ટેન્કર.
હા.
જો તો ખરા પેલા કામ.
કામગીરી અમે જોઈ છે.
તમે સાંભળો.
પાણી ના મળતું હોય તો અહીંયા બહુ બધું છે.
પાણી પાણી છે અહીંયા તો, તમે જે ખાણમાં નાખો તો
સવારથી ચાલુ થઈ જાય એ રીતે રાખશે, જેથી કરીને પબ્લિક ઉઠે કે જેને અવર જવર.
મોટરો મૂકી આપે
સાહેબ, એમને એમને કરવાનું છે, એમને તો કહેવા દો, એમને એ તો બોલતા નથી.
દિવાળી પહેલા સાહેબ, આ દિવાળી પહેલાનું કામ છે એમનું, પાણીમાં નથી પહોંચી વળતા. આ આ કે છે કે હું જવાબદાર વ્યક્તિ નથી. આ જવાબ- જવાબદાર વગરના વ્યક્તિને અહીંયા મોકલી દીધા છે. એ શું જવાબ આપી શકવાનો?
તમે જે લેખિતની વાત કરો છો, લેખિતની નો કરીએ.
લેખિતમાં એ, કારણ કે એને કોઈ ગ્રાન્ટ એને ઓલો નથી.
અરે, તમને કોન્ટ્રાક્ટ આપ્યો છે. પા- પા- પાણી છાંટવાનું તો તમને હોય તો એ સત્તા તો છે તમારે.
લેખિતમાં નહીં આપી
પાણી પાણી છાંટવાની સત્તા છે.
તમારે પાણીનો પ્રશ્ન છે ને, પાણીનો પ્રશ્ન એ સોલ્વ કરી દઈએ અમે.
અમને.
તમે જો તો ખરા અમારી કામગીરી પેલા. એક લોકો દરેક આપવો પડે તમારે.
એક મહિના સુધી પાણી છાંટશો કે બે મહિના?
દ- દસ કિલોમીટર સુધી પહોંચી વળશો ત્રણ ટેન્કરમાં?
ટ્રાય તો કરીએ અમે, જો તો ખરા.
અરે ભાઈ, નથી પહોંચી વળતા. દિવાળી પહેલા તમે કહી દો છે, નથી પહોંચી વળતા તમે.
પછી વધારે છે ટેન્કર અમે.
ક્યારે વધારશો?
તમે જવાબદાર
સાહેબને બોલાવી લે, વાત જ પતી જાય. તું શું કરવા આવ્યો?
બોલાવે યાર.
તમારા સાહેબને બોલાવો તમે.
તમે સાહેબને ફોન કરો યાર કે ત્યાં ડસ્ટિંગ ડસ્ટિંગનું નિરાકરણ નથી આવતું, તમે બોલાવો સાહેબને.
લેવા તૈયાર નથી. તમારા સાહેબને બોલાવો. અમે એમની સાથે વાત કરીએ.
તમારો ક્વોલિટી ઓફ વર્ક હું તમને કહું, તમે રાજપારડી ચોકડીથી ખડોલી સુધી જે રોડ બનાવી એ તમે જોઈ બનાવ્યા પછી?
રાજપાટ નવું કામગીરી ચાલુ છે ગ્રીન ટેકનોલોજી વાળી.
અરે સરજી, જે કેમિકલ રોડ છે એ તમે ચેક કર્યું દાદા?
વસ્તુ એ છે.
એમાં તમે કોઈ દિવસ ટ્રે મૂકીને તમે સિમેન્ટ કેટલો જાય છે તમે વજન કર્યું એનો કોઈ દિવસ સાહેબ?
તમે એ જોઈ
ટ્રે મૂકીને મશીન, હેલો.
તમે ખાલી વાંચી લો, વાંચી લો ને જ્યાં સુધી ટેન્કર નહીં આવે ત્યાં સુધી હટવાના નથી. એ ટેન્કર વાળા પહેલા બોલાવો ને. અહીંયા એકલું નથી જોઈતું અમને. છેક રજરવાડા બસ સ્ટેન્ડ, રજરવાડા બસ સ્ટેન્ડ સુધી આ રસ્તા એકદમ ઢીલો થવો જોઈએ. જ્યાં સુધી પાણી ન છંટાય ત્યાં સુધી અમે આ ગાડીઓ નહીં જવા દઈએ.
ગમે ત્યારે બંધ કરી દઈશું અમે, કોઈને પૂછવા નહીં જઈએ, બરાબર? ગમે તે બંધ કરી દેશે, ગમે તે બંધ થઈ જશે રસ્તો.
બંધ કરી દઈશું.
જવાબદાર વગરના તમે શું કરો આવો? પણ જવાબદાર હોય તેને મોકલો ને.
એક મિનિટ. હવે પીઆઈ સાહેબ, તમને હું અ, રજૂઆત કરું છું કે જ્યાં સુધી પાણીના ટેન્કરો રજલવાડા અ, બસ સ્ટેન્ડ સુધી પાણી ના છંટાય ત્યાં સુધી અમે આ ગાડીઓ ઊભી રાખીશું. જ્યાં સુધી પાણી છંટાઈ જશે પછી અમે આ ગાડીઓ જવા દઈશું. તમને રિક્વેસ્ટ છે અમારી, કેમ કે અમારી અમારી
टैंकर वाले के पास फोन नंबर होगा ना ड्राइवर के पास, तो बुला ही लो ना उनको ताबड़तोड़। उनको बोलो उधर का छोड़ के इधर का पहले करना चालू करो टैंकर वाला।
જગ્યામાં પાણી આપણે
વચ્ચે છોડે પછી.
अरे एक बार एक बार आओ ने तो एक बार एक बार सॉल्यूशन तो થઈ જાય, એક બાર તો સોલ્યુશન થઈ જાય.
ના, તમે સુપરવિઝન કરશો પાણી માટે? તમે તો નથી કરવાના સાહેબ પાણી માટે સુપરવિઝન.
સાહેબ, આ અગિયાર વાગ્યા છે.
તમે સુપરવિઝન કરશો, એમને કહેશો કે પાણી ઉડવા માંડ્યું, ટેન્કર મોકલે એવું
એ તો ફોર વ્હીલર જતી રહી તો ટેન્કરની જગ્યા થઈ જશે, એમાં વાંધો
તો ભાઈ
ટેન્કરની જગ્યા થઈ
નથી.
આ પોણા અગિયાર થઈ ગયા, બરાબર?
જશે, એનું ટેન્શન લાવે.
એમની પાસે બોલાવો ને સાહેબ.
રાજપારડીથી તમારા ટેન્કર અહીંયા સુધી નથી પહોંચ્યા અને તમે દસ કિલોમીટર પહોંચાડવાની વાત કરો છો.
બે ટેન્કર રાખ્યા છે એટલે તો હવે ભરાઈને આવે
આ એ
અરે બે ટેન્કર
છે,
ત્રણ
નહીં પહોંચે ભાઈ,
વસ્તુ એ છે,
ત્રણ કિલોમીટરમાં નથી પહોંચતા, દસ કિલોમીટર
આવે છે, ભરાઈને જ
પાંચસો લીટર
પહોંચાડવાની વાત કરો છો તમે.
આવે છે, ભરાઈને આવે છે.
બે ટેન્કર બી ના થઈ જાય.
ટેન્કર ને વાત કરી લે ને ભાઈ.
તમારે દસ ટેન્કર જોઈએ.
ટેન્કર ને વાત કરવાની, ટેન્કર કેટલા કલાક આવે?
હા, તો ટેન્કર વાળો આવી જશે. એ તો
ટેન્કરો ચાલવા જ જોઈએ.
એ કેટલા
ચંદનબાગ સુધી તો છાંટવાનું ચાલુ છે, એ તો હું જોઈને આવ્યો.
સાતસો સાતસો જ આવવો જોઈએ, ખાલી એમ જ
કેમ કે માણસો ત્યાં
હા હા,
લઈને ના આવવો જોઈએ.
સુધી રહેશે, હા, ટેન્કર સુધી માણસો રહેશે.
તમે તમે એમને કહેજો કે ભાઈ પાણી નહીં છાંટવાનું, એમને કહેજો.
અહીંયા તો ગંદડા રહેશે, ઢોર રહેશે અહીંયા.
પછી તમે બી સુપરવિઝનમાં વાત કરજો એમને.
ના ના બિલકુલ, અમે પણ કંઈ એવું હશે તો એ માટે અમે પણ લેખિત એમને આપશું.
સુપરવિઝન હવે સાહેબ, હું તમને તમારું કામ નથી અમે જાણીએ છીએ, પણ તમે જયારે અમારા સાથે આટલી વાત કરો છો તો તમને શું કહેવું, તો તમે બી એમને જાણ કરજો કે પાણી નહીં છાંટતા, એ લોકો પછી તકલીફ પડશે એવું કહેજો એમને.
રાઠોડ સાહેબ, તમે ખાલી અડધો કલાક અહીંયા ઉભો રહ્યો ને એટલે તમને ખબર પડે કે હું દશા છે.
અમે લેખિત એવું હશે તો એમને એમને પણ અમે આપશું કે ભાઈ આ રીતની આ લોકોની સમસ્યાઓ છે, એનો
સાહેબ, અમે તો થાકી ગયા લેખિત આપી આપીએ.
થાકી ગયા સાહેબ, છોડો ને હવે.
કદાચ તમે આપો,
અમારા
આ નથી ભરોસો રહ્યો આ
કદાચ તમે
અમારા તંત્ર
તંત્ર પર.
આપો તમારાથી કામ થાય. કેમ કે આગળ
આ તંત્ર
અમારા તંત્ર
પણ મેયર સાહેબ હતા, મેયર સાહેબે પણ ઘણું લખી લખીને આપ્યું હતું,
પર બિલકુલ ભરોસો નથી સાહેબ.
જાણ કરશું એનાથી ધ્યાન
તોય ધ્યાન ઉપર મનસુખ સાહેબ લખી લખીને આપે છે, એમનો ધ્યાન ઉપર વાત નથી લેતા, તો તમે શું કરી શકશો એમ?
ખરેખર સાહેબ,
કેમ કે આ તો આંધળી બેરી સરકાર છે, આંધળી બેરી સરકાર છે. મનસુખ સાહેબે મુખ્યમંત્રીને લેટર આપ્યો, તે તેમનું નથી સાંભળતા.
सर, आप यूनिफॉर्म में सर, बीस रुपए का कोर्ट स्टैंप लगा के आर टी आई फाइल किया, उसका जवाब देने का हैसियत नहीं है साहब एग्जीक्यूटिव इंजीनियर के पास।
કરો સર આવની
કે નહીં આ
આ નથી, આ નથી, આ સાહેબ બી સાહેબ આપણને પેલા નથી કહેતું કશું કહેતા. મેં સાહેબને કહ્યું, સાહેબ તમે સુપરવિઝન કરશો, આ ડસ્ટ ઉડશે, તેને કહેશો તો પાણી છાંટો એમ કરી. બે ટેન્કર કે એ પહોંચી વળવાનો છે, પેલા પાંચસો લીટર ટેન્કર મૂકેલા છે.
હા, આવો રોશનભાઈ, આવો.
હા, એ જવાબદાર વ્યક્તિ નથી તો હાથ ઊંચો કરી દે સાહેબ. અમારે જવાબદાર વ્યક્તિ આવીને સાહેબ ભરોસો આપે સાહેબ.
ના ના એ
અમે તો સાહેબ ખરેખર હું તમને અત્યારે આમ કરી બતાવું સાહેબ, કેટલો ડસ્ટ નીકળે, કેટલો ડસ્ટ નીકળે મોડામાંથી બતાવું.
એ જવાબ જવાબદાર એટલે મારી વાત સાંભળો,
બોલ બોલો
એ તો છે જ, એનો કઈ ઓલું કરવાની કર્યું.
જામ થતી રહે ને પાણી આલો કોઈ પાણી નહીં આવે. હવે તો નહીં જાતે.
આ રોશનભાઈ કઈક કે છે.
લગાવી દીધું. બે વર્ષથી આ રીતના પાછા ભરોસો આપવા આવ્યા.